લે બાઘ, લે હેડ કે પછી પેલા ગરાકો બધા રાહ જોરે, હેડ આમ.
આયો.
શું આ શિકાર થતો?
અંદર તો સીધું કરો.
અરે સો મામ સો હરખું તો છે, આ બધું જાય એવું છે ને.
એમ ના જાય, એમ આપડે બે બે પડી ઓમ કરી દો ખાલી.
લે.
એ હા, કાઢી લે, ઠેલી કાઢી લે, ઓમ કરો.
હા, બરોબર છે.
અરે આ બે બે બોય પડી.
હા, તે મો આ આગળ નતો હતો. લ્યો લાવો.
જવા દે.
જવા દઉં.
આ તો કોના એકન જવા દે તાણે.
આ પેલા મુખીઓ નીકળ જવાનું છે. એ તારે આ ચમ આમ ફરી છે આમ તો હાર આમ ધક્કો માર થોડો, માર ધક્કો થોડો. તો આ પૈસા આપણે દુકાન છે તે આવે હારી.
આપણે સેકન્ડમાં કુટી લાવી દઈએ.
કુટી ના લવાય યાર, મને ના આવડે એવું બધું.
એ હું સલાયો.
તું સલાહ તો બરોબર છે, લાવી.
દાઢી બાઢી આવી જઈશ ને હમણાંથી રોમલોય આવ્યો નહીં. એ સરપંચ તો જે oh my oh my oh my ઓય બે દાઢી બાય આપણા ગામમાં તો શોખ નહીં.
ચોકણ.
આપણા ગામમાં શોખ છે દાઢીની?
શોખ હું કરવી છે?
અરે દાઢી બાઢી આવી જશે તો રોમલો એમ લસી આવ્યો નહીં, આવે તો દાઢી કરી દઈએ કે.
એ વાત છોડ, એ તો વગાડા છે અસ્ત્રા.
અસ્ત્ર વગાડે છે?
તાને.
આ તાર વગાડી દો.
આજો.
ઓવા ઓવા તો જો.
કમ્પ્લેટ મેં કમા હાલે કે દોલે ઊંધો પડે પાછો. એ પેલો આવશે એને પાન કરાઈ ગયો.
હા.
અલે તમે આપતી નહીં રે.
અરે વેચી મારો અને આ ખટારા.
લે ઉતર દે, ઉતર દે, ઉતર, દોર દે, દોર.
આવે છે.
હા, દોરવી પડશે, તને ખબર ના પડે. શોખથી લેન શીખર આવું હેડ્યું આવે છે.
દાઢી જ કરાવી.
વગર પૈસે કરાઈ.
તું મૂસો કરાવી દે.
તું બોલો, હું તો મોઢું ધોવરાવ.
જો મુખીને બેઠા છે
મોઢું? તું કાળો મેચ છો આ તો.
એ,
ઓ સરપંચ, મુખી.
હાવ.
હા, દાઢી મોટી કરી.
લે ઓન ઓન શકું
કે દાઢી કરાવી છે ને.
આ દાઢી થઈ જઈ છે.
હાલ જ 2 મિનિટમાં દાઢી.
અને હું લઈને આયા છો બધું અરે?
અને હું લઈને આયા
આ મારો હથિયાર છે બધું.
છે
આવો બધા.
છે? અને આ હું છે?
તમે લાગે બધા મોટા મોટા.
ઉભા રહો કે બતાવો કે.
એ દાઢી કરવાની.
કેવું લાગે છે?
એમ ના લાગે, ઓમ લાગે.
રવા તું, રવા દે, તું રવા દે.
હા.
સાધન ના આવે મારો સાધન.
જબર લાગે છે.
તું હા.
કરાઈ દે તું.
લે બાગલ, આઈ જા એટલે.
મારા તમારું મોઢું ધોવરાન કાલ બેહું છું.
એવું છે?
ઓવે.
હું બેસી જાઉં.
આ ખુલ આયા તો બેહવા કોઈ.
ઓના ઉપર.
બેસો.
હા.
ઉપર
આ મારો શોપ છે.
લે.
લે.
ઓમ બે.
આ તો મારો આ.
ક્યાં બે છે તું ઈ?
એ હું હવે બેહું છું ને અરે શિખર શેમ કરું છું દાઢી.
અમે આટલા બે છે તમે.
આમ લાગજે.
ના મને.
લે છોકરા, પોણી બતાય આપણે.
તું દાઢી અને મોઢું દોરાય, હું આવું એટલે ઘર.
એવું?
આ
પણ આ સેવું કરતા હું અરે આ વગાડશી.
લે હું આવું, તું કરાય. હા.
હાલે હાડા તાણે કેટલા પૈસા લેશો?
તમે પેલા દાઢી કરાવો કે પછી બધી વાત.
મફત.
મફત એ તો કરીએ છે બધું.
હાલ તો નહીં પાછું મુખીને પૂછ્યા આગળ.
નાહી જવાનું.
ઓવે.
કાઢું પાગળું બાગળું.
વાર્યું નહીં કાઢવું.
ના બગાડ છો તમે.
ચાલશે. ના બગડે જરાય ના બગડે. તે જોવા ખાલી હમણાં આટલું બધું પાણી લવાય?
આ પેલા પોને યાર તમે યાર
માપનું જ પાણી લાવતું.
કેવું પડે કે
ઉભા રહો. પાગળું નહીં રાખ.
દુકાનથી લાવ્યો હાલ. શું કરે?
લા હું કરું આજ તો તમે મને કદી કરવા નહીં દેતા તે.
આવું કર્યું,
હું તને ખવાડું આ ખાતો હજી નવો છે.
આવું કર્યું,
તમે બેહી રાખી યાર, અમાર ધંધો છે.
પણ મેં કોક નાખ્યું ને રવા દે, આવું કરે છે યાર કોરે.
હાલ રવા દે, વાઘ હાલ ના પેલું કરાય કશું એ.
થોડું મિલજુ નાવા ઓલે મારે.
બીજું લઈ લેજે. બે છે, બે જણામાં પતા પતા લઈ લઈએ.
અરે
હોમો થઈ જાય દાડો, તને ખબર ના પડે. બોલ્યા કે બેહી રહેવાનું તાર.
2 રૂપિયા, 2 રૂપિયાનો દાડો હોમો થ.
લા પેલો કૂતરો, અરે કૂતરો નહીં સોલાય, ટેન્શન ઉકા લેશો.
દાઢું સોલી નાખજો તમે પાછા. ઓ રૂમાલ બુમાલ બેઠું બરાબર.
કાકા નહીં પડતા, અમે તો બહાર નહીં લાવતા કશું.
તમે કેવા છો યાર?
અમે ઘરે ઘરે જઈએ એટલે દુકાન આવો તો સેવા મળે.
હા લાગત બાબા, લાગત ને ઠંડુ.
હા
કમ્પ્લીટ છે.
માં અમે બરફ બરફ નાખીને આવીએ પાછા.
પણ આ શું કહો છો?
છોકરા સાફ છે ને કરે પાણી વાણી તો એમને ડાયરેક્ટ આવ્યો છે.
અલ્યા ભાઈ આવું લાયો છે યાર.
એ મારા તો અસ્ત્રો છે,
અલ્યા ના હોય આ વસ્ત્રો.
કદી જોવે છે?
તમે દાઢી સોલી નાખ્યો છે યાર. ઓના હરા તમે ઓના પોણી વાળા દાઢી ના કરાય યાર.
તમારે નહીં થાય, કશું નહીં થાય. વાત હોભળી કદી તમે જુઓ ખાલી
હાલે
કમ્પ્લીટ થાય ને આવો ને.
કમ્પ્લીટ.
બાકી તમે એક વાત સાંભળેલી છે, આપણે અમેરિકામાં હતા ને એટલે મોટા પંખા હતા હેલિકોપ્ટરના, અને નથી તો દાઢી કરતો.
આવો તમાર. અરે વયનું નહીં હથિયાર બોલો તમે કયો, મને ખબર પડી ગઈ.
આ જાપાનથી લાવ્યો તો હું. તમે જો માર્કો જો, અમારે આ જો દાઢી શાક બાકી.
તો ભાઈ હો
હા,
હા અરે કમ્પ્લીટ થઈ જાય, તમને ખબર નહીં હજી તો.
ચોખ્ખું કરી નાખે.
આમાં આધાર કરો મોટું થોડું.
લ્યો
હા હા છોકરા લે, આ સાફ કરી દે.
જોવા તો જો, અમે કદી જોયું નહીં.
લે જુઓ જુઓ તો હજુ પેલું
50 રૂપિયા એક્સ્ટ્રા લાગશો ના ભગવાન.
ના જોવાઈ દેતો નહીં યાર.
લાગ્યું પેલા બહાર કરવા નાકમાંથી જોવાનો.
ઉભા રહેજો. આવું છે
આ દુબઈનો કિલ્લામાંથી આવ્યો છું, પેલા નાકમાંથી બહાર કાઢવાનું.
નાકમાં.
આમ અધાર કરો, આમ અધાર, આમ અધાર.
હાલે શું છે યાર આ તો?
બહાર નીકળે ને પેલા જો.
નાક શિરાય છે.
કશું ના થાય, તમે ટેન્શન ના લો યાર. ઉભા રહો, હું તમારું મોઢું ધોઈ કાઢી દઉં.
અનાયત પોણી છે.
હા, ના બગડો.
વાહ.
મૂસો કાઢવાની છે?
ના ના.
નહીં કાઢવી ને?
મૂસો ના કરે યાર.
એ વાત હાચી. લાવ તમારું પેલું ફાડ્યું. અમે એટલું ખંડ નહીં લાવતા નકર.
પૈસા પૈસા ફાળ્યો હજી તો ઘર ન મારેલો.
આ તમારે જ બધું કરવાનું તે થઈ ગયું.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ જો.
લે આ હો લુચ લાયો.
આયનો બાયનો નહીં લાયા?
આ એનો જોવો છે, જોઈ લો.
હાલા તમે તો બધી વ્યવસ્થિત વાત કરો.
બધું અમાર તો વીઆઈપી યાર, અમે બધું વીઆઈપી જ લાવીએ.
હા, તમે તો કેવું જ ના પડે હો ભાઈ. ખરું.
એમને થોડા 100 રૂપિયા લેતા અમે. લાવો.
હાલ્યો.
100 રૂપિયા છૂટા કરો.
હા હા, કરીએ કરીએ. હા, વારક પેલા જો છે અમાર મુખિયા આવે છે.
આમ તમારા મુખી કહેતા તો છો, મુખી બોલા કરો ફોન મુખીનું.
મુખિયામાં આવતો જ હે, આટલામાં જ હે, મને ખબર કે દેખાય છે ને? અહીં આવે આવે.
હા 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 હા, લે તમે આ બાજુ આવી જાઓ, તમે આ બાજુ આવી જાઓ, આ બાજુ.
હેડો તાર હવે તો.
ઘરે દેતી
કેવું કરી કયો?
સ્માર્ટ લાગે છે.
હા,
આ બાજુ આવી જાઓ તમે.
ઉભો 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 કે
હું મેલાય તો ગજાળો હમણાં ના કમાય હાલ. હું આવું છું.
લો વાટકો લાવો, હું પાવડર લેતા આવું.
તું મને ભરાય.
હું નહીં ભરાવતું, બે જા.
વાટકો શું મેલો?
વાટકો લેતા આવું, હું પાવડર લેતા આવું.
તું બે.
આ જોવા માટે એવાને બધું પૂછવા માટે
અલ્યા બે કે
ના, તું બે, તું ભરાય મને.
હું લાવ્યો છું.
આ તો 100 રૂપિયા કીધું.
હા,
હો
ખબર હશે તો.
બોલ્યા સાંગે બે જાય તો પછી છેતરીએ.
પૈસા નહીં થાય.
એ તો કશું વાંધો નહીં, તું બે.
તું બે બે, તું બે તો જ.
હું બે આવું છું તું.
લે અમાર બીજા ઘરાક વાત જોઈ રહ્યા પછી.
હા હા, બે તું બે.
ના, તું બે. આ તો તું તો તું ખાતાની માની છો.
હું હા, હું એકનો જ ઉભો રહું છું. હજી હું તો શોગન ના ખાઉં, પણ હવે બે હું તું તારે કરજે.
આ ગારો ભાઈ.
લ્યો આ.
લો પાવડર.
અલે ભાઈ, તું ચૂયા ભરાઈ જાય.
એ માર તો આવું કહ્યું જ નતું કોઈ.
એ તો મંત્રી નું મળે.
એના અલગ તો 300 રૂપિયા થવાના. આ સ્પેશિયલ છે, આ સીધું લાયેલું ડાયરેક્ટ ચેન્નાઈની માટી છે.
ના નહીં છે ને પૈસા આલે.
આ તો કાળા ડીશ કઈ ના શીખું.
આ ચેન્નાઈની માટી હાલો કવિતા.
ગહે હા ના ના નહીં ગહે પણ તાર હું આવું.
આ ચેન્નઈની માટી શું કર?
હા, તમારે બહુ મોટી દાઢી થઈ ગઈ છે.
ઓવા.
એક કામ કર, તો નવો અસ્ત્રો લેતા ઘેરથી.
હા હા.
હા, નકર એક કામ કર, પેલો અથો લેતા બાલ સૂંટી કાઢ દે.
આવું સચે બધું.
એ બધું તમારા કામનું નહીં, એ મારું છે. તમે બેસી દો ને ખાલી.
લાવજો. અરે તમારું પર ટ્રાય મારીએ.
ના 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 ના, અમે તો દાઢી હતા નહીં કરાતા કરી, અમારે તો
ગાડી બાડી રાખવા છો ભાઈ?
બધું છે, પણ અમે ચલાવતા નહીં.
ઓ યાર, તમે તો જૂઠું બોલો છો.
ચલાવવાનું નહીં હમતા ગયો હતો. તમારે તો ધોળા બાળા છે ને બધા ડાય કરવી છે.
અમે વિદેશના માણસ.
છે બાજુ.
અમે ગામના મુખી. મુખી હોય એ સુખી હોય.
કેવું લાગે ને ઠંડુ?
આ તો ગંધાતું લાગે છે.
લ્યો આ શીખવા લાયો ને થોડા.
ગંધા ના હોય કરીએ.
ગંધાતું છે યાર, તમે તો બકાવો છો.
કઈ જોવા ખાલે.
કેટલા પૈસા લ્યો છો તે?
100 રૂપિયા.
આના વના.
100 રૂપિયા.
તું આયો?
આયો.
આ તો ગંધાય છે યાર.
આ પેલા મો અરે વાતની વાર્તા મોતા ને એને યાદ આવી એટલે હોભળવા.
વાત તો તમને વાતો કરું.
હા, એ રીત તો.
તો વાત કરો તાર.
એક ચક્કી હતી, એક ચક્કો હતો.
એક ચેક. હા.
બરોબર.
તે બે જણો સરવા ગયો, બરોબર?
હા.
કે સરતા સરતા બે બે ઉડી ગયો.
બીજો.
આગળ મને નહીં આવડતું.
હા.
બરાબર.
આમાં મને વાર્તા ના કહેતા, આમાં હાલ હું નહીં કહું. આ પેલા હું દાઢી બાઢી ઓન કરી નાખું.
આ તો જૂઠું બોલે છે.
હા, દાઢી કરી નાખ ના હોય.
લ્યો નચી કરો પેલો ને તો વાંધો મોટી ને મોટી છે.
એ અરે
લે, થોડી ધાર કાઢી નાખજે ને. ધાર નહીં હોય ને લે, હું એટલે પેલા ટીસા પાડી દઉં એને. પેલા મોટા મોટા બાલ કાઢી નાખું.
લ્યો આ.
અલ્યા, આ તો વગાડે છે. તિરાડ તો નહીં પડી કે?
ના વાગે, ના વાગે.
મને ના વાગે તો એવું લાગે છે ને.
પૂછો શી દાઢી કરી તમારી? આમ આમ શી લાગે જોજો ખાલી આમ.
જબર કરી. જાપાન થી લા.
તાર નાક કેમ આવું તીરાઈ ગયું છે?
એ તો પેલો થોડો હથિયાર ખોઈ ગયો.
અને મત ગુંદા છે.
લ્યો આની કઈ નાખી.
નવો છે. લે, આ આઈ જોડો. લે, અને રવા દો બસ, આઈ જોડો.
અરે સરપંચ મુકતા શું કહો?
કમ્પ્લીટ.
એ
દાઢી કરાવ.
આમ જો
ઉભા રહેજો. ઓને બાલ કાપા તો ઓલું કરી નાખો.
બાલ આઈ જા, આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા.
પૈસા નહીં પણ તું પૈસાની ચિંતા કરે બે જાજે
લે તું આઈ જા, આ બાજુ આઈ જા, આ બાજુ.
એ બગાય લે.
પણ બાલ.
આટલો ઉભો થઈ જા આટલો.
બરાબર બે.
હું નામ છે તારો? મેં હું નામ છે?
ભમરો. ભમરો.
આ હું જતન કર્યો છે. આવા આવા છોકરો બંધાયેલા બાલ ટોલ કરી નાખે કે
આ તો
ના
બોલ ના
ટોલ કરી દે.
આની ટોલ હું કરવા
કરા તો.
વગાડી.
દો, મને કરવા દો ટોલ.
તારે ખું છે
તાર નાક ફાટી ગયું છે.
ઓહો.
પાછો વગાડતો ના,
વગાડે.
હા.
મને કે પાછું ડખો થયો.
હા, તો અંદર એક રૂપિયો આલવો નહીં તમે જોવો ને.
ના થાય. ગમરા હોય બે જા.
એક પૈસો ના બાલ ના બગાતો નહીં મહી નાખે.
ના બગા, એકદમ ટોલી કઈ નાખ.
શું કરે છે તે?
દાદી
બે જા.
ઓનાથી દાઢી થાય લે.
બધાથી તા મશીન છે.
ઓયનું નહીં બા, ઓયનું નહીં.
આ પૂછો પૂછો,
લે, હા લે.
સાચી વાત.
આ જાપાનનું લાવ્યો છું.
એટલે જ પાવડો માર.
શું બકાવો છો?
ખરેખર હમણાં જો ખાલી પેલું પેલું લાયા નહીં હજી પેલું શું કહેવાય
સીધો બે હાથ લઈ લે.
પેલું પેલું પણ નોમ.
અસ્ત્રો આવડો બધો છે.
હા લે, હા લેજે લે.
પૂછો, એવાને બધું ઉપયોગ કરી દીધો.
હા લે લે. હા વાગી.
નો ભાડા જો બધી વાત કરો કે દાઢી પસ કરજો.
મુખી, એ મુખી આ વગાવે.
તું બે જા.
વાત કે ચક્કી વાળી એ જબરી વાત છે યાર.
એ
એ તો હું
તમે મુખી બે રહો, હું ટોલ કરું છું.
તમે વાત કરો યાર પછી.
વાતમાં એવું છે કે
કરે છે, કરે છે સરસી.
દાઢી તો બે દાડા કરી કરજો તોય ચાલશે.
આ પાવડર રવા દે કે પેલી મારા
આજે ઓયનું નહીં ના રે, મોંઘું છે.
આ બધું વિલાયતે પેલું ચેન્નઈ માટી કહેવાનું. તઈ જોયેલું કે આ
મોંઘું છે યાર બધું. એ
તને જોઈ કરે.
અલ્યા
તઈ જોઈએ નહીં હોય
મુખી, અરે વગા છે.
રોમભા, આ તો ઉભો થઈ જાય છે.
અરે વગા છે તમારો માણસ.
નહીં વગર બેસ તું, મેં બેસ બે બે બધું ટોલું કરી દે તું તાર નહીં ઉઠવા દઉં હું.
એ બે બે
બે વખત ઉભો થઈ જાય છે.
અને લે ના મારા ધોકો લે પકડ બસ.
અરે તો ઘણી કઈ કઈ કાપું છે.
પેલો શાણો લાવો કે પછી.
બે નકર તો બોધામ મેં લઈશ પાછા.
એવું છે.
ઓહો.
એ હાથ લઈ લે લે.
થઈ ગયું.
ઉભા રહો, વાત કે
આના તો બાલ જ છે ને, કપાતા જ નહીં.
વાત હા આપણો વાત.
વાત. હા ખા કે તું દાઢી બારી હા ખા.
આ કા તું લઈ લઉં.
અરે અરે
અરે આ તો નાખો.
આ સરપંચ આ તો વગાડે.
હું છે બાગા નહીં મન તો.
નાહી ગયો. નાહી ગયો, નહીં મોનતો.
હરખી રીતે યાર પેલે કરો.
હરખી રીતે યાર કાપો કે યાર, આ છોકરું ને એનું છે.
એ રવા દે, તમે કાપજો.
આ બાજુ
આ તમે
હા કરો જજા
તું આવી જા બાજુ.
વાત
તું આ બાજુ આવી જા બાજુ.
જજે જા.
લ્યો.
લા પાન તું દાઢી કરી દેવાની.
લાવ.
લે લઈ જા એટલો.
તાને
થઈ જઈ છે.
નહીં થઈ યાર, આ દાઢી થઈ કે હજી તો ઘણી બાકી છે.
બાકી તું ધોવા લઈ જઈએ.
લે તું આ બાજુ આવી જા. તું લે ઉપર બે છોકરા બેસ એટલે બસ.
આ તો દાઢી નહીં કરવાની છે. અરે મુખી, તમે તો ઊંધા ઘણા બેઠા છો.
લાગો પાછું.
લાવ હું કરું દાઢી.
અરે અલે હાલા બળતા બળવા મંડી મન તો.
હા એમાં અલ્યા તને તો વગાડી ગયા.
બીજે.
ના ના લોહી આવી જો અત્રો વગાડ્યો સોઈ જેવો છે.
લાવ હું કરું જલ્દી.
હું થયું લે, હું છોકરાઓ કર્યું?
અલે યાર ધોવા કે યાર, આ ધોવા કે યાર.
અને હું તને ના પાડતું નવો છું, હું લે તું લીસ તું હેડ વા બધું ભરવાન કર ને કે મઈ કાઢશે હમણાં હાલ જ હમણાં.
અલે આ યાર આવું કરવાનું મારે તો. લેજે તું
તું બધું લઈ લે અને સાયકલ ને બાયકલ રવા દે.
ઉતરજે, તું ઉતરજે, ઉતરજે, ઉભા રહો.
લે તું ફટાફટ તું હેડ તું હેડ તું ક્યાં છે તું?